જામનગરના પેટ્રોલપંપના સંચાલકના બંગલામાંથી 11 લાખ રોકડ રકમની ચોરીનો ભેદ પોલીસે ગણતરીની કલાકોમાં જ ઉકેલી નાખ્યો. ખંભાળિયા તાલુકાના પીપરિયા ગામના રહેવાસીને 11 લાખની રોકડ રકમ સાથે પોલીસે ઝડપી પાડ્યો. શિવમ પેટ્રોલ પંપના સંચાલક રમેશભાઈ ભગવાનજી કુંડલિયા પરિવાર સાથે ગત તારીખ 26થી તારીખ 31 દરમિયાન ગોવા ફરવા ગયા હતા, ત્યારે તેમના બંગલાની કાચની સેક્શન બારી ખોલી કોઈ તસ્કર પ્રવેશ્યો હતો અને 11 લાખના રકમની ચોરી કરી હતી. આ ચોરીનો ભેદ ઉકેલવા પોલીસે ત્વરિત રીતે સીસીટીવી ફૂટેજ મેળવીને બાતમીદારોને કામે લગાડ્યા હતા. આ દરમિયાન એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સ્વામિનારાયણ મંદિર સામે રોડ પર ઉભેલા ખંભાળિયા તાલુકા પીપરિયા ગામના રીઢા તસ્કર લક્ષ્મણ માંડણભાઈ અસવારને 11 લાખની રોકડ સાથે પકડી પાડ્યો. આ શખ્સ સામે જામનગર સિટી પોલીસમાં અન્ય બે ગુના નોંધાયેલા છે.
જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક મોટી ચોરીનો બનાવ બન્યો છે અને જે ફરિયાદી સિરીઝ જે છે એ રમેશભાઈ ભગવાનજીભાઈ કુંડલિયા અને આનો જે મેન બિઝનેસ છે એ શિવમ પેટ્રોલ પંપ છે અને પેટ્રોલ પંપને કારણે એ પોતાના ઘરે જે પેટ્રોલ પંપ ઉપર જે નગદીના જે પૈસા આવે છે એ પોતાના ઘરે લઈને આવે, તો જે અને ઘરે 11 લાખ રૂપિયાની ચોરીનો એક બનાવ બન્યો છે. તો આ બનાવ પછી જ્યારે અમને ખબર પડી તો અમારી જે લોકલ જે ક્રાઇમ બ્રાન્ચ છે એલસીબી, તો એલસીબી પીઆઈ જે લગારિયા અને આને સાથે જે પીએસઆઈ મોરી અને બીજા જે એલસીબીના કર્મચારીઓ છે એ સાથે મળીને અને બધા આ જે વસ્તુ છે આ ઉપર તપાસ શરૂ કરી. તો તપાસ શરૂ કર્યા પછી આનો જે અમે જે આગળ ટેકનિકલ રીતે જે તપાસથી ને બધા અમે એવિડન્સ મળ્યા, આ પછી અમે લોકો જે આગળ વધવાથી જે મુખ્ય ચોરી કરતા છે એ અત્યારે પકડાઈ ગયેલ છે અને જે આખો મુદ્દામાલ છે આ પણ પોલીસ લગભગ 11 લાખ રૂપિયાના આસપાસ પોલીસ રિકવર પણ કરી લીધા છે. અને આનો જે મુખ્ય આરોપી છે એ લખમણભાઈ માંડણભાઈ અસવાર, આની ઉંમર લગભગ 36 વર્ષના આસપાસ છે અને જામ ખંભાળિયાના નિવાસી છે. એ જે લખમણભાઈ માંડણભાઈ જે અસવાર છે એ આના ઘરે પહેલાં એ જે નોકરને રૂપમાં કામ કરતા હતા અને આને બધી વસ્તુની ખબર હતી કે કઈ રીતે આને ઘરે પૈસા આવે છે અને એ ક્યાં પૈસા રાખે છે. આની જે ગુનો કરવાની જે મોડસ ઓપરેન્ડી હતી આ એવી રીતે હતી કે અત્યારે આ ઘરના નોકરના રૂપમાં એ કામ છોડી દીધું, પણ આને સંપર્કમાં હતા અને આને વિશ્વાસમાં હતા, તો ક્યારેય કોઈ સેટરડે સન્ડે હોય તો આને એવું ખબર પડે કે એ લોકો બહાર જવાના છે, તો એ આને ઘરે આવતા હતા અને ઘરે આવીને આ લોકોથી મળતા અને પછી નીકળી જતા. પણ આને ખબર હતી કે કઈ જગ્યાએ લોકો પૈસા મૂકે છે, કઈ જગ્યાએ બધી જે ચાબી કી આની જે મૂકેલી રાખેલી હોય છે અને કઈ ખિડકીથી આપણે અંદર ઘૂસી શકીએ. તો આ રીતે જે ઘરની જે એક સ્લાઇડિંગ ડોર હતો, આ ડોરથી એ ઘરના અંદર ઘૂસતા હતા અને ઘરના અંદર ઘૂસીને અને જે બધી કી ચાબી આને ખબર હતી, તો એ જે કબાટ હતા આ કબાટમાંથી 11 લાખ રૂપિયા ચોરી કરી લીધા. અને પોલીસની દ્વારા કડકાઈથી પૂછપરછથી અને વૈજ્ઞાનિક રીતે ઇન્વેસ્ટિગેશનથી અમને લગભગ 11 લાખ રૂપિયાની રિકવરી પણ થઈ ગઈ છે. અને એ જે ચોર છે આના ઉપર જૂના પણ બે ચોરીના ગુના દાખલ થયેલા છે. એ બંને જે ગુના છે એ જામનગર સિટી સી ડિવિઝનના ગુના છે. આ એ પણ ચોરીના ગુના છે, જો આઈપીસીના આ સમયના 454, 380ના બે ગુના છે અને એ જૂના ચોરી કરવાની ટેવ ધરાવે છે.